નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. માયક થોડુંક આપણે નજીકમાં આવી ગયું ને આજ માયકની નવી ખરીદી કરી છે, એટલે તમને એવું થતું હોય કે માલદેવભાઈ કાં આવા રાયડું નાખી નાખીને બોલે, પણ માયક આવી ગયું છે આપણા કોલરમાં. અને ફાઇનલી આપણે જે બીજી વાડી છે એની માંડવી કાઢવી પણ ચાલુ કરી દીધી છે અને ભર ભરી આવ્યો હો. અને જો આ માંડવી નીકળે છે અને અમારા મશીનમાં તો જો તમે નીકળ્યું મિલ છૂટ્યું હોય એવું લાગે છે. આવું કેમ થાય, ધુવાડા કેમ કાઢે ખબર છે? એને બર પડે, જો પટો પડી ગયો અને હું બંધ કરી આવું. મશીનમાં કેમ આવું બધું ધુવાડો કરે ખબર? મિલ હાલતું થયું હોય એવો મશીન હે ને પૂરેપૂરી તાકાત પડે. હજી માંડવીના પાથરા લીલા છે અને ઉપર વરસાદ ગમખોરી રહ્યો ને એટલે આપણે થોડુંક વહેલું કાઢવું પડે. જો માંડવી એ નીકળે એમાં બહુ મજા નથી આવતી, ડાઠાવાળી નીકળે છે. અને અમે થોડુંક કટર પોળું રાખીએ જારી એટલે ઘૂઘરાઈ પણ આવે છે. તો મિત્રો આ રીતની કંઈક માંડવી કાઢવી ચાલુ કરી છે આજથી. હજી તો પવન કોઈ સારી રીતનો વાતો નથી અને હજી તો દસ બાર ગુણી જેટલી કાઢી છે, શરૂઆત જ કરી છે. અને અહીંથી હાંભે હાંભું જાઉં, અમારાથી આગળ એક નવું હલર આવ્યું છે. આ નવું જે થ્રેસર છે ને એ કંઈક અલગ પ્રકારનું જ કામ કરે છે. જો પાથરા લઈ લઈ અને નાખતા જાય છે અને સીધો ડૂચો છે એમાં ક્યાંક હમાઈ જાય, વાહે ડબ્બો છે એમાં. અને આપણે કંઈક આવી રીતના હાકી છે હજી દેશી પદ્ધતિથી. હા, અમારા માયાભાઈ છે, અમારા ભાગ્યા. મશીન જઈને મિલ છૂટ્યું હોય એવું લાગે. તો મિત્રો અહીંયા આપણે ભૂકાનો ઢગલો કરી દીધો છે ને આ વાડી અમારે દસ વીઘા છે. અને અત્યારે અમે જે કાઢ્યું છે ને જેટલો માંડવીનો પાલો જેટલી જગ્યામાંથી એટલી જગ્યામાંથી અમને એવી અટકર આવી છે કે વાંધો નહીં આવે, ગાડા ગાડા ઉપર થાય અથવા તો ગાડું ગાડું. તમે કહો કે ગાડું ગાડું એટલે કેટલી, તો એક વીઘામાંથી વીસ મણ એટલે એક ગાડું. ઘણી જગ્યાએ ખાંડી તરીકે પણ વર્તાય છે કે એક એક ખાંડી થાય વીઘામાં. અને આ બાજુ એ ભાઈનો કપાસ છે, કપાસ એ બહુ મસ્ત છે. અને ઓલું ટ્રેક્ટરવાળું હલર હાલે ત્યાં અમારે જવું છે, પણ હવે અમારે અહીંયા મારે ટ્રેક્ટરનું ડ્રાઇવિંગ કરવું છે, ભર ઉલારવા આગળ મારે જવું જો હે. તો હું આગળ ભર ઉલારવા જાઉં છું ને ધવલ મારું શૂટિંગ કરીએ. અમારા કેમેરામેન આજ હાજર છે, રવિવાર છે એટલે. તો મિત્રો આપણે આ રીતનો જો વાવડો એ ઘુમરા ઘુમે છે, વરસાદ થવો હોય તો થાય એવું પોઝિશન દેખાય. વાવડો હાવ ઊંધો હે, વાવડો વારને ગુલાટી મારવી દો આખે આખી.
બીજો ભર ભરતા આવીએ અહીંયા ટ્રેક્ટર રાખવું પડે ભરીને, કેમ કે આપણે પાછું થોડીક વાર પોરો ખાઈ લઈ. મિત્રો, તમે કઈ રીતે કાઢો માંડવી કોમેન્ટ કરીને કહેજો. હવે અત્યારે તો ઘણી બધી નવી નવી ટેકનોલોજી આવી ગઈ છે અને હજી અમે દેશી અલરમાં હાકીએ અહીં. હમણાં વિડીયો બનાવવાની બહુ મજા નથી આવતી, કેમ કે વરસાદ જેવું વાતાવરણ હોય અને ખેડૂતને કદનું કામ કરવા ના દે એટલે બહુ મજા ના આવે. મિત્રો, આ રીતનું કંઈક અમે કામકાજ હલાવીએ છીએ. તમે કઈ રીતે હલાવતો હોય એ કહેજો. તમારા કામકાજને અને અમારા કામકાજને કદાચ ઘણો બધો ફરક હશે. ક્યાં ક્યાંથી વિડીયો જોવી જરાક કોમેન્ટ કરીને કહી દેજો. અમારે ચોપન નંબર માંડવી છે, તમારે ત્યાં કઈ વાવો છો? જેવીસ વાવો છો, બીટી બત્રીસ વાવો છો, એકસો અઠ્ઠાવીસ વાવો છો કે પછી ગુજરાત બે મગફળી ઉપડી આવે એ વાવો છો, જેવીસ વાવો કે ચોવીસ નંબર કે બાવીસ નંબર જે વાવતો હોય જરાક મિત્રો મારા કોમેન્ટ કરી અને કહી દેજો. મિત્રો, આ રીતની કંઈક મગફળી આવે છે નારવે, જો દદેડો પડ્યો આવે, હજી તો હુકેલું નથી, બાકી નકર આનાથી હારા આવે. અને હવે અમે થોડોક ભીડમાં હે, વિડીયો એન્ડ કરવાના મૂડમાં થઈ. તો આવજો બધાને, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. આનો કોઈને પાવર લાગતો હોય તો કહેજો, આ આપણે કોકને બનાવી દઈએ છે. અને તમારે પણ ખાવી હોય તો આવજો. હું તો નથી ખાતો, પણ આપણા મિત્રો હોય એને બધાને ખવડાવીએ. જો આ એરિયો ફાંકી ખાય ને એ વાં ઊભો હે. ઓલો ભાઈ હે ને એ ફાંકી નથી ખાતો, એ એ ટ્રેન બીડી એક જ પીએ હે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. હર. વિડીયો અમારે પૂરો કરી દેવો હતો, પણ અમારો આ પાર્ટનર હે ને માયાભાઈ, માયાભાઈ અમને એવી ઓફર મારી કે માંડવી આપણે વાવીને એટલું કે કામ કરવું તમારા ખેતરમાં, તમને કે ક્રેટા લેવરાવી દેવી.
હા, અને હું પણ પૈસાવાળો બની જાય.
અને આ એ પૈસાવાળો બની જાય એવું વાવ્યું ને તઈ અમે નક્કી કર્યું હતું.
હા,
અને હાસીને લગભગ ભગવાને અમારી બેન વાણી સાંભળી લીધી. અને હવે માયાભાઈને કંઈ કેવું હોય તો કહી દઈએ. માયાભાઈ, કોઈ દી માયકમાં બોલ્યા તમે?
બસ. ના, માયકમાં નથી કીધું કોઈ.
આજે આપણે ઓલા માયાભાઈનો ભૂરો હે ને એવો જ અમારા માયાભાઈ હે ને, હું ભૂરો થઈ ગયો આજે.
હા,
થોડોક. અને છનોભાઈ હજી અમારે જોક્સ તો હારા મારે છે, પણ એ છે ને અમારા થ્રેસરનું ડ્રાઈવરિંગ કરે છે.
હા, થોડોક એને. હા.
અને જો એના હાટુ છનાભાઈ હાટુ આ ફાકી બનાવી, આ છનાભાઈના ફાકી ખવડાવી ને એટલે જોજો એ ગાડી કેમ હાલે ને એ.